વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા TP 3 FP 1065, Gurukul ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે રૂપિયા 42.69 લાખના ખર્ચે નવીન ગાર્ડન ફોરેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે તમામ પ્રકારના કાર્યો કરવામાં આવે છે, ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા TP 3 FP 1065, Gurukul ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે રૂપિયા 42.69 લાખના ખર્ચે નવીન ગાર્ડન ફોરેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એક પેડ મા કે નામના અભિયાન હેઠળ તમામ મહાનુભાવના નામોથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી, વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 16ના મ્યુનિસિપલ કાઉન્સિલર સહિત તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા પાલિકાના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા. રિબિન કાપીને અર્બન ગાર્ડન ફોરેસ્ટનું નિરીક્ષણ તમામ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ગાર્ડન ફોરેસ્ટમાં બાળકોના રમતગમતના સાધનો પણ મૂકવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા 20 લાખથી પણ વધુ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે, જેમાં 5 લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે.
આજે કાર્યક્રમ અમે જે કરી રહ્યા છે, એક પેડ માં કે નામ 2.0, જેના અંતર્ગત વડોદરા સિટી અને વુડામાં અમે 2 મિલિયન ટ્રીઝ, 20 લાખ ઝાડ વાવેતર કરવાનું નક્કી કર્યું છે. એમાં રોપા વિતરણ દરેક વોર્ડ વાઇઝ પણ કરવાના છે, પાર્ક્સ એન્ડ ગાર્ડન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ કરવામાં આવે છે. આજે પણ લગભગ 1 લાખની આજુબાજુ અમે ટાર્ગેટ રાખી હતી પહેલા દિવસ, જ્યાં મેક્સિમમ લોકોને રોપા વિતરણ થાય. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે પણ ટાઈઅપ કર્યું છે. આવનારા દિવસોમાં લગભગ અઠવાડિયા 10 દિવસની અંદર 2 લાખ ઝાડની અમે રોપાની વિતરણ પણ કરીશું. એક નવું પ્રયોગમાં ડ્રોન ડીઝીઝને જે માનનીય વડાપ્રધાન શ્રી પણ પ્રમોટ કરી રહ્યા છે, સ્ટાર્ટઅપ્સને પ્રમોટ કરી રહ્યા છે. વડોદરાના બે લાઇસન્સડી નારી શક્તિ છે, એમને અમે સાથે લઈને આવનારા દિવસોમાં ડ્રોન દ્વારા પણ મેસિવ બલ્ક પ્લાન્ટેશન કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. ગઈકાલે પાયલટ પણ ચાલી હતી, એનું વિડીયોઝ અમે લોન્ચ કરીશું. પણ આવનારા દિવસોમાં એ જ છે કે વડોદરા સિટીને ક્યાર સુધી અમે 33% જે ભારત સરકાર અને એમઓઈએફનું જો ગાઈડલાઇન છે, જે ભારતમાં આખું ભૌગોલિક હોય એમાં પણ 33% આવવું જોઈએ, એ અમે વડોદરા સિટીમાં આનું સારું કામ કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને માનનીય વડાપ્રધાનશ્રીનું નેટ ઝીરો 2070ની ગોલમાં જે પણ સસ્ટેનેબિલિટી ગોલ્સમાં લખેલું છે, આ તમામને અમે આગળ વધારવા માટે વડોદરા સિટીને કામ આજે અહીંયાથી અમે શુભારંભ કરવામાં નક્કી કર્યું છે.
આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમામ નગરજનોને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ભારતીય સંસ્કૃતિમાં તો વેદકાલીન સમયથી જ ધરતી માતાને એને એક આદરનું સ્થાન, માતાનું સ્વરૂપ અને તેનું શોધન કરવા માટે, તેની જાળવણી કરવા માટેનો સંદેશ વેદોએ પણ આપણાને આપેલો છે. આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે જે વાત મૂકીએ છીએ, ધરતી માતાના પગે પડીને, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ સમસ્વમે, કે માતા તને હું મારો પગ લગાડું છું તે બદલ તું મને માફ કરજે. આ આપણી ભારતીય સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિના મૂળભૂત સિદ્ધાંતોને આખા વિશ્વએ 1972માં જ જ્યારે સ્વીકાર્યું અને 5 જૂન 1972ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આયોજન કરવામાં આવ્યું અને દર વર્ષે આ દિવસે પર્યાવરણની જાળવણીના નવા નવા સંકલ્પ લેવામાં આવે છે. આ વખતે પણ વિશ્વ પર્યાવરણ દિવસ 2025નો જે સંકલ્પ છે તે પ્લાસ્ટિકનો, એટલે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો નાશ કરવો, આ તેનો સંકલ્પ છે અને તેનાથી તેનું પ્રદૂષણ ઘટાડવા માટે આખું વિશ્વ જ્યારે એના માટે સમર્પિત છે. ગુજરાત અને ગુજરાતીઓ એના માટે ખૂબ નસીબવાન છે કે દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા દુનિયામાં સૌપ્રથમ વખત ક્લાઇમેટ ચેન્જનું ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યું અને 2014થી સતત વૃક્ષોના જાળવણી માટે તેઓ પ્રયત્નશીલ છે અને આખા દેશના તમામ નાગરિકો તેઓની સાથે જોડાઈ ગયા છે. અત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ એક ઝુંબેશ તરીકે આ ઉપાડવામાં આવ્યું છે વૃક્ષારોપણના કાર્યક્રમને, ખાસ કરીને શહેરી વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો વાવેતર થાય તે માટેનું દ્વારા રાજ્ય સરકાર દ્વારા અલાયદું ફંડ ઊભું કરવામાં આવ્યું છે અને એના માટે સતત પ્રયત્ન ચાલી રહ્યા છે. અત્યારે આજે કોર્પોરેશન દ્વારા પણ જે સંકલ્પ લેવામાં આવ્યો છે કે 20 લાખથી વધુ વૃક્ષો અહીં રોપાય અને આજે વોર્ડ નંબર 16 રાવપુરા વિધાનસભા વિસ્તારમાં જ્યારે કોર્પોરેશન દ્વારા 135માં ગાર્ડનનો જ્યારે આજે શુભારંભ થયો છે તે માટે હું કોર્પોરેશનના ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈક નાની મોટી જગ્યા આપને દેખાઈ જાય જ્યાં આપણે વૃક્ષારોપણ કરી શકીએ છીએ, તો કોર્પોરેશન દ્વારા 19 19 વોર્ડમાં વૃક્ષોના રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. આપના વિસ્તારમાં રહેતા કોઈપણ સામાજિક કાર્યકર્તા, અમારા પ્રતિનિધિ કે કોઈપણ કાર્યકર્તાને તમે વાત કરશો, મીડિયાના મિત્રોને વાત કરશો તો કોર્પોરેશન દ્વારા આપવામાં આવતા છોડ આપના પાસે પહોંચાડવામાં આવશે અને તેનું જતન કરવામાં પણ આપને મદદ કરવામાં આવશે.